યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં દેશો. તો અમારા નવા બ્લોગમાં બને રહેજો. તમારો નવો બ્લોગ સારો લાગે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને નવા મિત્રો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મારે જવાનું તો આજે મહુવા, મારા ને બળુભાઈને, તો અમે જઈશું મહુવા.
હું નીકળી ગયો મારી ગાડી લઈને, ગામમાંથી બળુભાઈ આવવાના છે. હું નીકળી ગયો હું બળુભાઈ ગામમાં છે એટલે મારા ગામમાં હું જે જવું છે અમારી ગાડી લઈને, બળુભાઈ ગામમાં છે.
તો હું ને બળુભાઈ નીકળી ગયા મહુવા. જો બળુભાઈ હાકે છે ગાડી, હું
1 કિલોમીટર છે. આ મહુવાવાળી કઈ પટ્ટી છે કહી દેજો, તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો.
ગયા છે એમ.
મિત્રો, મહુવા આવી ગયા છે ને બળુભાઈ નખાવે છે પેટ્રોલ, તો વાટે ઊભા છે એ બળુભાઈ પેટ્રોલ નખાવે. આ કઈ પંપ છે કહી દેજો મહુવામાં. બળુભાઈ પેટ્રોલ નખાવે છે.
મહુવાથી વી વજીન હું ને બળુભાઈ તમે આવી ગયા ઘરે પાછા.
તો મિત્રો, આ ઝાડવા કઈ છે તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો, મને નથી ખબર એટલે તમને કહું છું, ખબર હોય તો કોમેન્ટ કરી દેજો આ ઝાડવા કઈ છે એમ. આ છે ઝાડવા મિત્રો, 100% તમને ખબર જ હશે આ ફૂલ કઈ છે. આ તો ગુલાબ છે, આ તો મને ખબર છે, આ કઈ છે મને ખબર.
મિત્રો, આપણી પાસે માવો નહોતો તો આપણે લેવા જવાનો હોય માવો, તો આપણે હવે હાલીને જઈ દુકાને.
મિત્રો, હાલ્યા જઈએ છીએ દુકાને, જુઓ હાલ્યા જઈએ છીએ. કેળા પાવળિયા વધી ગયા આપણે. જો આપણે જઈએ છીએ દુકાને, માવો નહોતો એટલે માવો લઈ આવીએ દુકાને. હાલ્યા જઈએ છીએ, જો હાલ્યા જઈએ છીએ.
તો હાલો જાઉં છું માવો લેવા દુકાને, અડધે પૂગી ગયો. એકલો છું આજ કે ભાવેશભાઈ બાવેશભાઈ કોઈ નથી, એ ગયેલા હે નિશાળે. તો એકલો હેલો જાઉં છું દુકાને. કેડે તો પૂગી ગયો, તો તમે બતાવું કેડો.
જુઓ હા, એટલે જઈએ છીએ એકલા, ભાવેશભાઈ કંઈ છે નહીં, નકર હથવારો આવે. નિશાળે ગયા હોય ને તો આગળ પગી જાય દુકાને માવો લઈને પાછો. મારી પાસે માવો જ નથી, ગામમાં ગયો નહીં એટલે માવો નથી લેવો.
દુકાને માવો લઈ લીધો છે, હવે આપણે ભાગીએ ઘર બાજુ. જુઓ એટલે જઈશી.
તો માવો લઈ લીધો છે ને હવે હું ભાગું ઘર બાજુ. હાલો જાઉં છું, હાલીને જાઉં એટલે વાર લાગશે. પોગી જઈ ઘરે આગળીએ. માવો લઈ લીધો, ઘરે જઈને માવો ખાઈ નાખીએ આપણે. હાલે જઈએ છીએ.
માવો લઈ આવ્યા, માવો ખાઈ નાખ્યો છે, તો આપણે આવી ગયા ઘરે. બ્લોગ થાય છે પૂરો, બાય બાય.